નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણેચિયા. સંપૂર્ણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. banaskantha એલસીબીએ અમીરગઢ વિસ્તારમાંથી ગેરકાયદેસર વિદેશી દારૂની હેરાફેરી કરતી એક હુન્ડાઈ i20 car ઝડપી પાડી છે. આ કાર્યવાહીમાં કુલ રૂપિયા 6,27,072નો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે અને બે આરોપીની અટકાયત કરવામાં આવી છે. banaskantha જિલ્લા પોલીસ અધિક્ષક પ્રશાંત સુંબે દ્વારા દારૂ અને જુગારના ગુનાઓ શોધી કાઢવા માટે આપેલી સૂચનાના આધારે એલસીબી પોલીસ ઇન્સ્પેક્ટરના માર્ગદર્શન હેઠળ આ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. એલસીબી પોલીસ સ્ટાફ અમીરગઢ વિસ્તારમાં પ્રોહિબિશન સંબંધિત પેટ્રોલિંગ કરી રહ્યો હતો. તે દરમિયાન મળેલી બાતમીના આધારે રાજપુરિયા ગામ પાસે નાકાબંધી ગોઠવવામાં આવી હતી. નાકાબંધી દરમિયાન હુન્ડાઈ i20 ગાડી નંબર GJ 18 BE 0126ને રોકવામાં આવી હતી. ગાડીમાંથી સુમિતસિંહ નરપતસિંહ ડાભી, રહેઠાણ આવલ, તાલુકો અમીરગઢ અને રાજેન્દ્રસિંહ જબ્બરસિંહ ચૌહાણ, રહેઠાણ આંત્રોલી, તાલુકો Palanpur ને પકડી પાડવામાં આવ્યા હતા. તેમની પાસેથી પાસ પરમિટ વગરની ભારતીય બનાવટની વિદેશી દારૂની કુલ 1056 બોટલો, જેની કિંમત રૂપિયા 3,12,072 થાય છે, તે મળી આવી હતી. દારૂ અને i20 car સહિત રૂપિયા 6,27,072નો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો હતો. આ દારૂનો જથ્થો ભરી આપનાર મહાવીરસિંહ ગણપતસિંહ દેવડા, રહેઠાણ ગઢડા, તાલુકો અમીરગઢ અને દારૂ મંગાવનાર ગોવિંદસિંહ, રહેઠાણ સિદ્ધપુર પણ આ ગુનામાં સંડોવાયેલ હોવાનું સામે આવ્યું છે. આ તમામ આરોપીઓ રાજસ્થાન રાજ્યમાંથી નિર્મિત ભારતીય બનાવટના વિદેશી દારૂ ગુજરાતમાં ઘુસાડવાનું ષડયંત્ર રચ્યું હતું. આ મામલે અમીરગઢ પોલીસ સ્ટેશન ખાતે તમામ સંડોવાયેલા ઈસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે.